નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય આપણો ગુજરાતીની અંદર પ્રથમ સત્રની અંદર પાઠ નંબર 6 જે છે અવિરામ યુદ્ધ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ આપણું સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં સૌપ્રથમ છે વાતચીત. તો વાતચીત એટલે કે એવા પ્રશ્નો કે જે પ્રશ્નના જવાબો આપણે આપણા અનુભવો પરથી અથવા આપણી સમજણ શક્તિ પરથી લખવાના હોય છે. જોઈએ પહેલો, તમે ક્યારે દરિયા કિનારે ફરવા ગયા છો? તમે ત્યાં શું શું જોયું છે? તમે ક્યારે પણ દ્વારકા બાજુ ગયા હોય, કાઠિયાવાડ બાજુ ગયા હોય, કચ્છમાં ગયા હોય તો ત્યાં દરિયા કિનારો છે. તમે ગયા હોય, દરિયા કિનારો જોયો હોય, એ તમારો અનુભવ અહીંયા લખવાનો છે. આગળ જોઈએ, આગળ છે બીજો કે દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે શું થાય, કેવું કેવું નુકસાન થાય છે? તો આ પ્રશ્નનો જવાબ જોઈએ તો દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ખૂબ જ ઊંચા ઊંચા દરિયાના જે મોજા હોય છે એ ઉછળતા હોય છે અને દરિયા કિનારે રહેલા ખડકો સાથે અથડાતા હોય છે. ઘણી વખત તો દરિયાના કિનારાના ઘરોમાં પણ દરિયાના પાણી ઘૂસી જતા હોય છે. દરિયામાં તોફાન આવે ત્યારે જાનમાલનું નુકસાન પણ થાય છે. માછીમારોને પણ ઘણું આર્થિક નુકસાન થતું હોય છે. આગળ જોઈએ ત્રીજો, તમે કઈ કઈ કુદરતી આફતો વિશે જાણો છો? તો જોઈ શકો છો અહીંયા આપેલી છે વાવાઝોડું, જોઈ શકો છો વાવાઝોડા વિશે, પછી છે ધરતીકંપ, પછી છે સુનામી. આગળ જોઈએ, આગળ છે જ્વાળામુખી વિસ્ફોટ, પૂર, હિમવર્ષા. આ બધી માહિતી જે છે અમે ક્યાંક ને ક્યાંક સાંભળેલી છે, એના પરથી લખેલું છે. તો છે દરિયો તોફાની સાથી બનતો હશે તો ગરમીને કારણે દરિયાનું પાણી વરાળમાં રૂપાંતર થાય છે, તે હવા ઉપરની તરફ ગતિ કરે છે અને હવાના તીવ્ર દબાણ સર્જાવાથી તેની અસર દરિયાના મોજા પર થાય છે અને મોજા ઊંચે ઉછળે છે અને આ રીતે દરિયો તોફાની બનતો હોય છે. આગળ જોઈએ આપણે, આગળ છે પાંચમો, તમે સુનામી વિશે શું જાણો છો? તો સુનામી એક જાપાની શબ્દ છે. દરિયાના પેટાળમાં પ્લેટોનું હલનચલન થાય છે, એટલે કે દરિયામાં આપણે સામાન્ય ભાષામાં કહીએ તો ભૂકંપ આવે ત્યારે સુનામી ઉદ્ભવે છે. સુનામીને કારણે દરિયાના પ્રચંડ મોજા ઉછળે છે. પ્રચંડ એટલે કે ખૂબ જ ઊંચા ઊંચા મોજા સુનામીમાં ઉછળતા હોય છે દરિયામાં. છઠ્ઠો છે દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? દરિયા કિનારે જે દીવાદાંડી હોય છે લાલ બત્તીવાળી, આવી રીતે ગોળ ગોળ ફરતી હોય છે, તમે પિક્ચરોમાં પણ જોયેલી હશે. તો એનો જવાબ તો દીવાદાંડી વહાણના નાવિકના માર્ગદર્શક માટે રાખવામાં આવે છે. દીવાદાંડીના વિવિધ રંગોના પ્રકાશને કારણે નાવિકને દરિયામાં રહેલા ભય સ્થાનો વિશે ખ્યાલ આવે છે. આગળ જોઈએ, આગળ છે સાતમો કે વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? અલગ અલગ દેશો અલગ અલગ વાવાઝોડાના નામ પાડતા હોય છે. જોઈએ તો વાવાઝોડાના નામકરણ માટે અમુક દેશોનું સંગઠન બનેલું છે. આ દેશો સાથે મળીને વાવાઝોડાના નામ નક્કી કરે છે. દરેકના વારા આપેલા હોય છે, એ વારા મુજબ પોતે નામ રાખતા હોય છે. આઠમો છે દરિયો તોફાની સાથી બનતો હશે. તો આ આપણે મિત્રો આગળ પણ જોઈ ગયા, પ્રશ્નનો જવાબ જોઈ શકો છો, બીજી વાર રિપીટ થયો છે. નેક્સ્ટ જોઈએ બીજો કે પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે કહો, અને જો ખોટું વાક્ય હોય તો સુધારીને સાચું વાક્ય લખવાનું છે. પરીક્ષાની અંદર તમને પૂછાઈ શકે છે. અને ઇવન જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો છો, હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો છો, તો જે તમારી આવનારી પરીક્ષાઓ છે એની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન અને ઇવન જે તમારો ઓરિજિનલ પ્રશ્નપત્ર છે એનું પણ સચોટ અને સાચું સોલ્યુશન તમને અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આગળ ને આગળ તમને ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. પહેલો, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે. તો આ વિધાન કેવું છે? આ વિધાન કેવું છે? તદ્દન ખોટું છે. સાચું વિધાન જોઈ શકો છો કે છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ તેને બચાવવા માટે ધમપછાડા કરે છે પોતે. આગળ જોઈએ બીજો કે કુદરતના બળ સામે માણસનું બળ હારે છે. તો આ વાક્ય તદ્દન સાચું છે. ત્રીજો, દરિયાઈ તોફાનથી બચવા માછીમાર ખૂબ પ્રયત્નો કરે છે. આ પણ સાચું છે. ચોથો, કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. કુદરત આગળ કોઈનું ચાલવાનું નથી. આ વિધાન પણ સાચું છે. આગળ જોઈએ આપણે. આગળ છે પાંચમો કે બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. તો આ વિધાન કેવું છે? આ વિધાન ખોટું છે. તો સુધારેલું વાક્ય શું છે? તો છોકરો બાપ દાદાને ધંધાને જાળવી રાખવા માટે હોડકું લઈને દરિયામાં જાય છે પોતે માછલી પકડવા માટે. છઠ્ઠો છે પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે. તો આ વાક્ય કેવું છે? આ વાક્ય સાચું છે. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે ત્રીજો કે નીચેના વાક્યો કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે આપણે જણાવવાનું છે. પેલો છે માડી સાચવજે. આ વાક્ય છે છોકરો તેની માને દરિયો ખેડવા જતી વખતે કહે છે. બીજું છે કેમ દોસ્ત ઓળખાણ પડી કે? તો આ વાક્ય લેખક છોકરાને જ્યારે તે દરિયો ખેડવા જવા માટેની તૈયારી કરતો હોય છે ત્યારે લેખક જે છોકરો હોય છે એને કહે છે. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે લ્યો રામ રામ સાંજે ફરવા આવશો કે? આ વાક્ય કોણ બોલે છે? તો છોકરો લેખકને દરિયો ખેડવા જવા માટે હોડકામાં બેસવા જાય છે ત્યારે કહે છે. તો જે વહેલું મોડું સૌને મરવાનું તો છે જ ને. તો આ વાક્ય છોકરાની માં તેનો દીકરો દરિયા ખેડવા હોડકામાં બેસી જતો રહે છે ત્યારે લેખકને કહે છે. આગળ જોઈએ. આગળ છે ચોથો, આપેલા શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં જો આપણે છૂટા પાડવાના છે. જોઈ શકો છો આ તમને અલગ અલગ વાક્યો આપેલા છે. હવે આપણે તેના જવાબો.
જવાબો છે અહીંયા અ વિભાગ. અ વિભાગમાં છે કુદરતનું બળ અને બ વિભાગમાં છે માનવનું બળ. તો કુદરતનું બળ શું છે? તો જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવી, નદીના પૂરની સ્થિતિ ઊભી થવી, પછી જે પહાડ ધસી પડવો, પછી જે ભૂકંપથી મકાનો ધરાશયી થઈ જવા, આગળ છે જંગલમાં દાવાનળ લાગવો, પછી છે આંખ હાથ પગનું સર્જન. હવે છે માનવ બળ એટલે કે જે માનવ સર્જિત વસ્તુઓ છે એ કઈ કઈ છે? તો ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું એ પણ માનવ દ્વારા છે. કૃત્રિમ માણસ બનાવો એટલે કે રોબોટ બનાવવો. આગળ છે સોલાર સિસ્ટમ બનાવવી. નેક્સ્ટ પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા. આગળ છે અવકાશી સંશોધન માટે યાન મોકલ, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા. આ બધું માનવ દ્વારા થાય છે ને આ જે છે એ મિત્રો કુદરત દ્વારા થાય છે. આગળ જોઈએ પાંચમો કે આપેલા વાક્યો તમને જે જે લાગણી અનુભવતી હોય તે લખો અને તેના કારણની ચર્ચા પણ આપણે કરવાની છે. જોઈ શકો છો અહીંયા અલગ અલગ લાગણીઓ આપેલી છે, ગુસ્સો, દુઃખ, ફિકર, નિરાશા, દયા, ડર, નવાઈ વગેરે વગેરે. તો જોઈએ અહીંયા પહેલો છે કે માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું. તો આ વાક્યની અંદર દયાનો ભાવ છે, કારણ કે જે નાવિક છે એ દરિયાની અંદર ડૂબતો હતો. આગળ જોઈએ આપણે બીજો છે, મને હળી કાઢવા દો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દો. તો આ એક બાપ પ્રત્યેની છોકરાની ફિકર છે, ચિંતા દર્શાવે છે. બીજો છે મનુષ્ય હાર્યો ને દરિયો જીત્યો. તો આ વાક્યની અંદર નિરાશા રહેલી છે. ચોથો છે મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. તો આ કેવી છે? એકદમ નવાઈ ભરેલી વાત છે આ. આગળ જોઈએ, આગળ છે પાંચમો, તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. તો આ મિત્રો એક દુઃખની લાગણી છે. છઠ્ઠો છે આપેલા શબ્દના નજીકના અર્થ સામે ખરાની નિશાની કરો. પહેલો છે ધૂસર. ધૂસર તો શું થશે? તો ધૂળના રંગનું. ક જે છે એ આપણો રાઈટ આન્સર છે. આગળ જોઈએ આપણે. આગળ છે બીજો અતળ. અતળ એટલે શું થાય? તો અતળ એટલે થશે અતિ ઊંડું, જે અ છે એ આપણો રાઈટ આન્સર છે. બીજો છે ચિંતાતુર. ચિંતાતુર એટલે શું થશે? તો ચિંતાતુર એટલે થશે બ, વિચારોથી ગભરાવું. નેક્સ્ટ આગળ જોઈએ તો છે મશગુલ. મશગુલ તો થશે તલ્લીન. આ તમને સમાનાર્થી શબ્દની અંદર પૂછાઈ શકે છે એક્ઝામમાં. સાતમો છે આપેલા વાક્યમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો અને નવું વાક્ય બનાવો. પેલો છે મીટ માંડવી, તો એક નજરે જોઈ રહેવું. અહીંયા મિત્રો તમને વાક્ય આપેલું છે ને આ નવું વાક્ય બનાવેલું છે. નવું વાક્ય છે ભૂખ લાગી હોવાથી મીના રસોડા તરફ મીટ માંડીને બેઠી હતી. તો મિત્રો તમારે એવું નથી કે આ જ વાક્ય પ્રયોગ કરવો, તમે તમારી રીતે બીજો પણ વાક્ય પ્રયોગ સારો એવો કરી શકો છો, જેથી તમારી સમજણ શક્તિ, તમારી વિચારવાની શક્તિનો વિકાસ થશે. બીજો છે ઠઠ જાંબી, એટલે છે ઠઠ એટલે ભીડ, તો થશે ભીડ જાંબી. તો અહીંયા વાક્ય છે સાડીઓના સેલમાં મહિલાઓની ઠઠ જામી હતી. બીજો છે આહવાન કરવું. આહવાન કરવું એટલે કે પડકારો ફેંકવો. તેનું વાક્ય થશે ગાંધીજીએ લોકોને વિદેશી કપડાની હોળી કરવાનું આહવાન કર્યું. આગળ જોઈએ આગળ છે ચોથો, નાક વઢાઈ જવું. નાક વઢાઈ જવું એટલે કે આબરૂ જવી. તો એનું નવું વાક્ય છે કે પહેલા નંબરે પાસ થનાર વિજય એક વિષયમાં નાપાસ થતા તેનું નાક વઢાઈ ગયું. આગળ જોઈએ, આઠમો છે, નીચેના વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્નો આપણે મૂકવાના છે. તો જોઈ શકો છો વિરામ ચિહ્નો તમને મૂકેલા છે. વિરામ ચિહ્નો બોલીને ના સમજાવી શકાય, એ મિત્રો જોઈને સમજવા પડે છે. દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. બીજો, પિનલ પાણી લઈને અમને આપ. ત્રીજો, બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? પ્રશ્નાર્થ છે, તો લાસ્ટમાં તમારે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવું પડશે. આગળ જોઈએ, આગળ છે ખબરદાર ત્યાં જ ઊભો રહેજે. પાંચમો, અરે મારા શાપ, શું ભગવાનને બચાવતા નથી આવડતું? છઠ્ઠો છે, અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. આગળ જોઈએ, સાતમો, પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપાળું. આ પ્રાર્થના તમે ઘણીવાર સ્કૂલમાં કરતા હશો. આઠમો છે, તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લખ્યો હતો. નવમો, બાળકે કહ્યું મને હળી કાઢવા દો. આગળ જોઈએ, સોરી મિત્રો, દસમો છે, છોકરો કહે માડી સાચવજે. હવે છે નવમો કે નીચેના વિરામ ચિહ્નો આવતા હોય તેવા બે બે વાક્યો તમારા પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખવાના છે. પહેલો છે પ્રશ્નાર્થ ચિહ્ન, તમારે આખો પાઠ વાંચવાનો છે, સોરી આખો પાઠ તમારે એક સાઈડ રાખવાનો છે ને જે જે વાક્યની અંદર પ્રશ્નાર્થ વાક્ય આવતું એવા બે વાક્ય શોધીને લખવાના છે. એકદમ સિમ્પલ છે, આમાં તમને એકવાર પાઠ પણ તમારો વંચાઈ જશે. પણ છે કેમ દોસ્ત ઓળખાણ પડી કે આ લેખક બોલતા હોય છે. બીજો, પણ દરિયાનું તોફાન સાંભળે છે તે દિવસે. નેક્સ્ટ આગળ જોઈએ, આગળ છે ઉદ્ગાર વાક્ય. તો તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથ્થરનો હોત તોય પીગળી જાત. બીજો, કેમ દોસ્ત ઓળખાણ પડી કે, આગળ પ્રશ્નાત્મા પણ આવી ગયું અને ઉદ્ગાર ચિહ્ન પણ આમાં ઉપયોગ થયેલો છે. હવે જોઈ શકો છો ડબલ અવતરણ ચિહ્ન છે. તો મને હળી કાઢવા દો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દો. આ છોકરો બોલતો હોય છે. એ ડબલ ડબલ નથી પણ એક છે, એક આ બાજુ છે ને એક આ બાજુ છે, એટલે તમને ડબલ દેખાય છે. બીજો છે, આ તમે માછીમાર આવા કેવા, હજી તારો બાપ તોફાનમાં સપડાયો હતો એ નજર સામે દેખાય છે, મને દેખાય છે, તો પણ તું ત્યાં પાછો એ જ ધંધો લઈને બેઠો છે. આગળ જોઈએ આપણે, આગળ જોઈ શકો છો તમને આપેલું છે અને એના પણ તમને બે વાક્ય લખીને આપેલા છે. બધું જ ડિસ્કસ કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે ને તમારા માટે પણ બોરિંગ રહેશે.
નેક્સ્ટ 10મો છે, ચર્ચા કરો અને રજૂ કરો જૂથ કાર્ય. પહેલો, ક્યારે દરિયો મજાનો ને ક્યારે દરિયો ડરામણો? એનો પણ તમને સંપૂર્ણ જવાબ લખેલો છે. તો તમે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી લો, એકવાર સમજી લો, પછી જ તમારી નોટબુકની અંદર તમારે લખવાનો છે. નેક્સ્ટ જોઈએ બીજો, જો તમને દરિયા કિનારે જવા મળે તો, જો તમને દરિયા કિનારે જવા મળે તો તમે ત્યાં શું શું કરો એ તમારે જાતે લખવાનું છે. આગળ જોઈએ 11મો પ્રશ્ન જવાબ આપો. આ પ્રશ્નો જે છે એ તમને પરીક્ષાની અંદર પૂછવાના ચાન્સ સૌથી વધુ રહેલા છે, કારણ કે આ પાઠના આધારે જ પ્રશ્ન પૂછવામાં આવેલ છે. પહેલો, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા એનું કારણ આપો. તો છોકરાના પિતા સાગર ખેડુ હતા, એટલે કે જે સાગરને ખેડનાર એટલે કે અથવા માછીમાર હતા અથવા મીઠું પકવતા હતા. તેઓ પોતાની હોડી લઈને દરિયામાં ગયા હતા અને બંને મા દીકરો તેમના પાછા ફરવાની રાહ જોઈ રહ્યા હતા. ત્યાં જ બંનેને તેમની હોડી દરિયાના તોફાનમાં ફસાયેલી દેખાઈ. છોકરાના પિતાની નાનકડી હોડી દરિયાના હિમાલય જેવા ઊંચા મોજામાં આમ તેમ ફંગોળાતી હતી અને હાલક ડોલક થતી હતી. આ જોઈ મા દીકરો બંને અત્યંત ચિંતાતુર બની ગયા હતા. એમની ચિંતાનું કારણ થતું આ. આગળ છે બીજો કે છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? તો એનું પણ જોઈ શકો છો, સંપૂર્ણ ડિટેલમાં તમને સરસ મજાનો પ્રશ્નો જવાબ આપેલો છે. વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી પ્રશ્નો જવાબ એકવાર વાંચો, ધ્યાનથી એને યાદ રાખવાનો પ્રયત્ન કરો, પછી તમે તમારા નોટબુકની અંદર લખો. નેક્સ્ટ છે ત્રીજો કે છોકરોએ હોડી કેમ તૈયાર કરી હશે? તો પોતાના બાપ દાદાના માછીમારીના ધંધાને ટકાવી રાખવા અને આગળ વધારવાના ઈરાદાથી પોતાએ હોડી તૈયાર કરી હશે. બીજો છે, પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો જણાવો. તો જોઈ શકો છો, એનો પણ સંપૂર્ણ જવાબ તમને આપેલો છે, તો તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. આગળ જોઈએ આપણે પાંચમો પ્રશ્ન, તો આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે આપવાનું હોય તો કયું શીર્ષક આપો અને શા માટે? આ પાઠનું શીર્ષક એ અવિરામ યુદ્ધ. જો તમને આ પાઠનું શીર્ષક આપવાનું કયું હોય તો તમે કયું યોગ્ય શીર્ષક આપો એનું કારણ પણ તમારે દર્શાવવાનું છે. જોઈ શકો છો, આ સંપૂર્ણ તેનો જવાબ છે, સમજવા પૂરતો. આગળ છે છઠ્ઠો કે પાઠના આધારે દરિયાની તોફાની દરિયા વિશે 6-7 વાક્યો આપણે લખવાના છે. તો જોઈએ કે દરિયો જ્યારે તોફાની બને ત્યારે વિકરાળ સ્વરૂપ ધારણ કરતો હોય છે. તેમાં પણ સુનામી જેવી પરિસ્થિતિ વખતે તો દરિયો ડરામણો બનતો હોય છે. દરિયાના સેંકડો ફૂટ ઊંચા મોજા પોતાની સાથે ઘણું બધું વહાવી લઈ જાય છે. ઉછળતા મોજા જ્યારે ઉછળી ઉછળીને દરિયાના રહેલા ખડકો સાથે ખખડાય છે ત્યારે બિહોમણા અવાજ પણ કરે છે. દરિયાઈ તોફાને વખતે તો પ્રચંડ મોજાની થપાટો સતત લગતી જ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર ચેપ્ટર નંબર 6 જે છે અવિરામ યુદ્ધ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જવાની છે અને ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે, જેથી કરીને બીજા પણ યુઝફુલ વિડીયો તમને મળતા રહે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.